दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
અત્રે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, તો એમનું પણ અહીં સંમેલનની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહિલા અધ્યક્ષ પ્રેમિલાબેન વસાવાની આગેવાનીમાં જે મ- મહિલા સન્માન યાત્રા જે પાલઘર ખાતેથી નીકળી છે, કે જે પાલઘરથી નીકળી દાદરાનગર હવેલી, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ રહી જે આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન પીપલનેર ધુલિયા ખાતે આયોજિત થનાર છે, તેર ચૌદ પંદર જાન્યુઆરી ત્યાં પહોંચનાર છે. તો એમની આગેવાનીમાં અહીં જોડાયેલા મહિલા અગ્રણીઓ જે છે, કુસુમબેન રાવત રાજસ્થાન, કે જે પૂર્વ મહિલા અધ્યક્ષ છે, તેમજ અનિતાબેન સોલંકીજી મધ્યપ્રદેશ, કે જે પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ડિમ્પલબેન નાયકા ગુજરાત, જ્યોત્સનાબેન પટેલ ગુજરાત, ગંગાબેન મધ્યપ્રદેશ, મીનાબેન ગુજરાત અહીં ઉપસ્થિત થાય, સ્ટેજ પર આવે અને એમના સ્વાગત સન્માન માટે હું અહીંની બહેનો જે છે, સોનલબેન રાઠવા, કાંતાબેન રાઠવા તેમજ મણિબેન રાઠવા, વડોદરાથી આવેલા જે પણ બહેનો છે એ પણ અહીંયા એમના સ્વાગત સન્માન માટે ઉપસ્થિત થાય, સ્ટેજ પાસે આવે.
થોડી વાર પછી તમે બધું કરજો, સાહેબને મળાવશો પણ.
નસવાડીથી ચંપાબેન.